એટલે ડોશી,
બોલ ડોહા.
લા પેલા રોટલા કેવા બને છે બાજરીના?
અલ્યા ડોહા, રોટલા ધોળા ધોળા બને છે.
બસ તારે ધોળા બને છે ને?
ઓય, ધોળા બને એકદમ.
આમ મેઠા બનશે ને?
ઈ તો હજી તે સાજો નહીં, હું સાજો તો પણ હજી કે વધારે વાર રાખવું પડી.
એટલે ડોશી, અલા રમતુજી નહીં રહ્યા?
આવો. ઓય ઓય.
એ રમતુજી ત્યાંથી બાજરી પડી છે, લેવા જવાનું છે.
તો તો ડોહા રાજ પરી.
બધી લાવો રે ને.
આવ આવ ડોહા, તો તાર લાઈટ પરી.
અલા પણ ડોશી, અલા બધી તો લાવ, પણ પેલા કચરે ને અડધી બાજરી લઈ જવાની છે.
આવો. અલ્યા એ તો કચરાની હાલ છે, પણ તું તો લાય રાજ પરી.
એટલે ડોશી, હું તને શું કહું છું કે તો દોઢમણ જે મોલાવો અને દોઢમણ જે કચરે લઈ જાય ચાલે.
ઓ. હા બોલો. આવ આવ ચાલે.
બસ તો મો ઠેલી પડે લાવજે કીધું.
લે ટડસા.
અલા ડોશી, અલા તો તો હાથમાં ઠેલી નહીં આલી કદી.
આજ બોલ. અમારો હાથમાં રોટલો ખબર નહીં પડતી હોય ડોહા.
ડોશી, હું તને શું કહું છું કે તો આપડે છે ને આ બાજરીના રોટલા કીધું બે ટાઈમ ના કરવાના પાછા.
હા. આ ડોહા, હું તો બે ટાઈમ કર્યો.
અલા એક ટાઈમ કવાના બનાવવા પડશે ડોશી.
ના મેળા આવે ડોહા, મને તો જોર આવે કવો ના કરતા.
તો તને તો બાજરી લેવા નહીં જાવ,
ના લેતા આવો ડોહા.
પણ એક ટાઈમ કવાના કરતા ને એક ટાઈમ બાજરી ના કરતા તો બાજરી હેલી પડશે. શું કીધું?
અલ્યા ટડસા, ધોકો એ લેતા જ કે.
એટલે આ ડોશી મારો હોમી થઈ જાય ને મને તો બાજરી લેવા હેડવા છે.
નેકળ ટડસા.
ડોશી, હું બાજરી લઈને આવું છું.
હો. એ હારો.
તારે તારે રોટલા ઘરમાં આવો.
એ હારો.
અરે ડોશી,
અલા ડોહા બોલ.
કોઈ તો રોટલો હામો થાય એટલે તૂટતો જ નહીં ને.
ના ના, નહીં તૂટતો.
અને બાજરી જેવી છે?
બાજરી ડબલ છે.
અને હું કેમ કરતાર આમ હું પેલી બાજરી લેવા જવાનું છે મારે.
શું કરો? પેલી રાશિની પડી.
હવે બાજરી આમ જબર હોય તો હું લેતા આવું, વધારે આમ હારી છે ને.
હારી હારી લાવવાની.
નકે જોવા બાજુ વળી રોટલો બગડી જતો હોય તો પણ ના લે, રવા દ્યો.
ડોહા, બાજરી લેતા આવો.
હો. આ ડોશી મુશી કહેવા તો આમ કોઈ વધારે ઘર ઘર ના કરતી પાછી, આમ બાજરી સલાવજે હવે.
બોલો ડોહા. હવે જોતા એટલે કરું કે?
ના તું તો આમ વધના ટીપી નો કે આપડી ભરીને શું કરવા આપણે બે જણાને?
અલ્યા ગીરગુલિયા.
ગિરગુલી તો ખાય થોડો કટકો સાલી રહીને તો
એ નોખું પડે ના નોખું પડે?
એ તો નોખવું પડે. હું બાજરી લેવા હેડો તાર.
હા ડોહા, લેતા આવો.
આ હું તગારું આલી આવું ને થોડી ઠેલી પેલી લઈ આવું રી.
હા હા.
હા તો ઠેલી લઈ જવાની છે.
થેલી પેલા સો રૂપિયા.
સો રૂપિયા પગાર ના દાડે આલશું, પણ ઠેલી નહીં, ઠેલી દસ કિલો બી લાવવાની છે.
હા. એ લોડિયા લેતા આવજો કે ગરતુજી આલશે.
આલસી રહ્યા.
ઓવે.
હાલો તો સાલ છે, હું જોતાર
અમારે ડોશી જબર રાજી છે આમ તો બાજરી લાવે એટલે નક મારો જબર રાડ પાડતી હતી. એટલે પેલા કચરાને કહેવા આવવું પડશે આ બાજરીનું. કચરાની દવા છે પેલા, પણ કચરાને બે જ.
દસ કિલો લેતા આવો ને એટલે દળાવો પરી. હું તો હાલ નહીં દળાવી.
અલા કચરે તો આમાં આવે છે. અલા કચરે,
હા, ચમ છે જાલમસિંહ?
અલા મોટા મોટા હાથ લાવતો એટલે
ચમ મારું કામ છે પડ્યું એટલે તમારે
અલા બાજરી લેવા તો આવું તું રમતું જ ને.
પણ તો લાઈ કે તમે તો.
અલા લાય ખરે, પણ લા બીજી એને નથી પેલી હુકાતી.
હા, ઓ હુકા જતી તે તમને થોડી આલજીરી વાત કરો છો.
અલા એને કીધું તો કે અડધી તમે લીધા તો અને અડધી કે કચરે આલો કે.
હા, અલ્યા શું બકાવત તમે પડી મેલો ને રડા
અલા કચરે બકાતો નહીં લ્યા.
એમ.
અલા બાદરી તો કીધું થઈ ને એટલે તમને હું કેવા આવતો હતો.
અલ્યા હા, શું કહો તમે?
હા તો કહું લ્યા, બે મણ જેવું હું લાવો રે અને બે મણ જેવું તમે લાવો રે.
હા, એટલે હાલતા વાત લાવે ને એટલે હું તો પેલી દસ કિલો તો બાજી મિલીને આવ્યો, ઈરી લેવા આવી ગયો છું.
હોવે. અલા એ બધે ભેળા ભેળ લાવજો રે કે.
તો હું તો જે ઠેલી આવું રેડો લાવશે રી બધી.
અલા તો થેલી તો રમતું જે હાલ છે લે આવી તો આ થેલી લઈને તમે હું હેડ્યો છું તારે.
એટલે તમે એટલે આવી પણ ઓભળ્યું.
હા.
એટલે મારે તો પેલા સો રૂપિયા બાકી છે ને મણ બાજરીના, તમારે કેટલા બાકી છે?
અલા બાર રૂપિયા તે દાડા મોએ બાજી રહી ના હતો, પણ પગાર છે એટલે હું બાર રૂપિયા એને આલ્યો રે હવે.
હા, પણ મેં તો પગાર લાવ્યો નહીં. હું કેમ કરો કે મારા ના સો રૂપિયા તમે આલજો, હોદના તમને આલુ રે પગાર મળે તો.
હા. અલા શું લ્યા ટેન્શન લ્યો, સો રૂપિયા હું તમારા આલ્યો રે બસ કે.
કેમ કે મારે પગાર તો આવી ગયો છે પણ ગોમમાં જવરાણું નહીં.
હા. અલા સો રૂપિયા ટેન્શન ના લે તો હું આલો રાતો, તમે તો ગમે તારે આલતો. શું કીધું?
આમ જાલમસિંહ, આ બારી રોટલા ખાવાની મજા આવી ગઈ કો.
હા. અલા કચરે, અલા ડોશી મારી રાત્રી રાત્રી થઈ ગઈ મારે તો.
હા, અલ્યા એ તો અમારે એવું જ હતું.
અલા ડોશીને મેં તો બધું પૂછ્યું કીધું રોટલા કેવા બને છે કે રોટલા રેડી બને છે, કમ્પ્લીટ કીધું.
હા, એ તો જાલમસિંહ મોએ બધું પૂછીને આવ્યો, રોટલા બટે જ નહીં જતો ને.
હા. સારું કહેતી હતી ને.
અલ્યા કે રોટલા જબર થયો એમ કીધું તું.
બસ તારે એવું જો તારે ચડો તારે.
હેડો તાર લેતા વરી.
બાજરી મેં તો બધી સુખી ગઈ નથી, બે પીપળા ભર્યા નથી. બાજરી સુખી કઈ નથી ને વળે કઈ નથી. પેલા કચરાની શીખ બાજરી લેવા છે કે ના ગયા હોમાં નોકરી મો પાછી કાટા કરી મેલ્યા છે. આજ આવે સારી વાત છે, હોમાં નોકરી પાસ ને આલો, પણ એને ટોન નહીં આવશે ખરા. મારા ટોન નેટતો જ નહીં. હવે કચરાઈને આવ્યો તો મારે બધું વાળ થઈ ગયો. તો વરસાદ આવ્યો કરે પાછો.
કચરે, અલા તો બાજરી તપડો કાઢી નહીં હું નહીં લ્યા.
એટલે આ બાજરી મોય મેલી નહીં પડી
અલા રમતુજી,
હા,
અલા બાજરી કેમ કોઈ તપાડો કાઢી નહીં?
એટલે બાજરી મેં વાત જોઈ મોય મેલી હાલ.
તો લાવો ખડો, તમે ઉપાડી દરી અને લ્યો તમારે તગારું હાર્યું.
અલા કચરા ઉને તો કટા ભરી મિલ્યા છે લ્યા.
ઓવે
એટલે પણ વરસાદ આવો નહીં કર્યું તાકો,
લા સોટા થાય હો રમતુજી,
એટલે મેં વળે કઈ નથી લઈ જવાની છે બાજરી.
લઈ તો જાવ તો કટા કાટા બે બે બાર હોય.
હા, ઉભા રહો, બહાર લાવો.
અલા કચરે, તમે તો ઠેલી ના લાય કોમ થઈ ગયું તમારે લ્યા.
હા, પણ જાલમસિંહ, અરે રમતું છે આટલી કટા બે કેટલા કટા છે?
હા,
એક આવીને બીજું છે,
બે કટા ભર્યા છે.
તો આપણે બેન અલગ અલગ.
અલગ અલગ છે ને.
રમતુજી, હરખા છે કે એકમાં વધારે છે કે એકમાં ઓછું છે?
હા,
એટલે જાલમસિંહ, આ તો આડા ધડે ભરી છે.
એ તો આમ ભરેલા છે, વજન કરતું રહો કે.
આડા ધડે ભરેલા છે એમ?
ઓવે.
અને રમતુજી, હું તને શું કહું, પેલા કદા આપણા બાર રૂપિયા બાકી રહ્યા.
હા બોલો. બાહી તમારા હો કચરાઈ ના.
એટલે જાલમસિંહ, સો રૂપિયા મારા આલો રાત રમતુજી.
હા,
હા
હું શું કહેવા, દસ કિલો અમારી મારી કાઢી અને ઉપર જેટલી થાય અમે એટલા પગાર પગારના દાડે તમે પૈસા આલશું રા.
ના, એ તો બરોબર છે રમતુજી.
સારું, હવે વજન કરતો રહો બે જણા હો.
રમતુજી, આ ત્રણ રૂપિયા ગણી જાઓ, બહી મારા અને કચરાના હો બાકી હતા.
હા સારું, એ તો કહો. પણ તમે ઠેલી લઈને આવ્યા છો?
અલા રમતુજી, ઠેલી લાવવી જ પડે તારે.
અલ્યા
હું કેમ કરો, આ ઠેલી
હા,
ઠેલી હોય ના આલો ની.
હોય મેલવારી હાલ, હાલ હારી પૈસા હાલ એટલે પાછી લાવજો, આ લઈ જાવજો રી.
લા ઠેલી લેજો રી. રમ
અલ્યા કોઈ ઠેલી પાછી ના તો આટલા બદલા કઈ નોખો ને, એમાં શું છે
એટલે માર તો કોઈ વાંધો નહીં, માર તો ઘણી છે આમ તો.
તાર?
અને કચરા ઉભા રહો લે તો.
હા,
રમતુજી, ઓના મારા વજન કરવો પડશે કે જઈને તો
હા, વજન કરવો પડશે, વાયા ના કરવો પડશે, પણ એને દસ કિલો કાઢવાની છે પાછી.
હોય એને કાઢવી પડશે. પેલા કોઈક તગરો બાકી હતી ને કચરે.
હવે મારે દસ કિલો ના પૈસા આલેલા હશે હવે.
ઓય તો તો એક તગારો લઈ લેજો પેલો પાછો.
અને બીજું શું કહું પાછું,
હારો હારો તો હું લે.
હા,
કોઈ કહેતા નહીં કે ભાઈ બાજરી વેચી છે, વેચાતી લાવી છે.
ના,
અલા ને કા કોઈને
ઓય
કોઈ ના કહે. આ તો અમે કે પાટણ થી લાવી ગંધમાંથી કે.
એટલે ઉપડાવો,
લે ઉપડાવ તો.
ઉભારો કચરે ઉપડાવો.
અલ્યા હું તો ઘણો તાકાશ વાળો છું.
એટલે આ કચરે બાજરી રોટલા ખાઈ છે વકરી ગયા છે.
અલા રમતુજી,
તારે
હા
તમે જોવો ને તો ડોશી એમને રાધી રાધી થઈ જાય પાછી.
એ વાત આજે
તારે અલા બાદરી ચોય મળતી નહીં.
ચા મેલો કીધું પીવો હોય તો
ના ના, ચા નહીં પીવો.
ના ના, ચાય તો દા સ્પેશિયલ પીવા આવશો.
સારું, પૈસા આલો એટલે પીન જાજો હો.
હારો રમતુજી,
આ તો બાજરી આલી એટલે મારે ઘણું થઈ
હા
એલચી પગારના દા પૈસા મળી જાય બાદરીના.
ગયું.
કશું વાંધો નહીં, મારે ક્યાં ઉતવાલ છે નહીં.
એ હારો તો આવજો તારે.
યાર કોઈ કહેતા ને પાછા.
ના ના,
એ હારો હારો.
હા યાર બાજરીનો વળ પડી ગયો.
કોઈ નહીં કહે.
હવે મને તાર ખાઈ રહ્યા છે રોટલા.
બધા આઢુન ને હેજો ઘણા દાડે. અને શિયાળો આવ્યો છે, વખો આવ્યો છે, શિયાળો આવ્યો ને ધોને થઈ રહ્યું. હવે આઢુન ને તું બાજરી હોય ને તો મેળ પડશે. હવે આઢુનની બાજરી તો હગરી છે. હા, હાલે તો મને હો, આ મન તો છે ને હાલે. હવે જાવું તો છે જ હવે, તો જવા તો જો.
રમજી, આ રમતું જેમ તો બાપડા હારા છે હો.
હા, અલા હારા કહો એટલે બાદરી આલી કો નકલા કચરે.
દારે હા,
અલા પૈસા અલા કોઈ બાદરી આવતું નહીં લે તારે.
અરે તોમ તો કોઈ ના હાલે.
અલા ડોશી રાજી રાજી થઈ જાય અંદર.
અરે જાલમસિંહ, મોરે જ જુઓ.
અલા આ તો પેલા રમતુજી ના આઢો ચો હેડ્યા તો.
આવો, કેમ છે?
હા, કેમ મહેમાન કેમ છે?
આવો રા.
હારું હારું.
અને હું શું કે રમતુજી ની હે જાગશો આજ તો?
હા હા, રમતુજીને શિયાળો આવ્યો કે થોડીક બાજરી લેતા આવો તો.
હા, અલ્યા રમતુજી ને બાજરી લેવા હે જા તો?
તો તમે જોઈશું કટો પડી હજ્યા છો.
અલ્યા રમતુજી નેથી લાયા છે.
ઓહો હો, રમતુજીની હાસી વાત નીકળી.
આમ તો ઈરા પાસ ધોન તો હગરે છે.
તમે વાતો કરતો એ જ આવો છો.
અલ્યા તમારો આઢું રે ને રહ્યો, કોઈ ચેવા તેવો નહીં પાછો.
હા, એ તો હું જાણું છું આઠું તો,
હા, તમે જાણતા હશો
હું ઘણા વર્ષથી જાણું છું આઠું તો.
તારે. એટલે મારે મસ્ત માણસ છે હો.
મોણ તો સારો છે.
એમને આ તો ચેટલી આ કટોકટું હારી વાલ્યું અમારે, અને બે મણ તો આરે મોરથી લઈ ગયા અને દસ કિલો હું આગળથી લઈ ગયો, તો એમને તો કોઈ ના નહીં પડતો, તમે તો લઈ જો કે.
હા હા હમ ના, આઠો ક્યાં છે? મારો છે.
વાત સાચી છે.
ના માણસ જબરદસ્ત કચરે પાછો.
હા, માણસ તો બે હોમા હોમા જબર મળ્યા એ પાછા.
ઓવે બે બે આઠો હમા હમા મળ્યા એટલે જબર પાછા.
કેમ કેમ આવું કહો છો?
હા, બે બે જબર છે. અલ્યા જબર છે તાર કા છો તાર રળા નહીં કેતા હ.
તાર તો વખણ કરો છો.
ચમ કે તમે જબર નહીં તાર તાર કે વખાણ કરતા હશે.
અમે જબરદસ્ત.
રમતુજી અમન કટા ઉપડે અમન નહીં યાદ આવતું હોય, વાત કરો છો.
ના ના, રમતુજી ખાવા આલે એટલો સારું ધોન.
અલ્યા કોઈ ના પાડતા નહીં હો રમતુજી તો.
એટલે આ બાજરી હતા તો શિયાળા હતા ને, ચો બાજરી નહીં
હા, એમને પૈસા આલે કોઈ ધોન આલે એમ નહીં અત્યારે.
તો મારા ધોન લેવા જ હું રખડું છું.
અલા કચરે આ બાપડા છે કેટલે તે તું બાદરી ભાલ કાઢવા આવ્યા છે.
હા, એમને મહેમાન તમે તાર જોઈને કોથળા બહાર ખર્ચેલા જ પડ્યા છે ધોનના તો.
તો તમે તો ભારે મરશો.
અલે અમે તો ભારે મરે એવું કર્યું છે ને હવે.
અલા કચરે અલા લોબડો તો બાજરી લેવા હેડ્યા થાર્યો.
હા, એમને અલે આરે આમ તો પાછી એક નંબરની લુખવેડ છે પાછી.
હા અલા લુખવટ લાગે મને લાગે અરે હેડતી આવી છે પાછી કચરે.
એમને આરે કેવો છે કજી રિક્ષાનું ભાડું ભાગે ના કે બાઇક લઈને પેટ્રોલ વાળા ના, એમને મારો છે આ પાસે હેડ તો.
હા અલા આ તો કચરાઈ ચોક ઉભા ચેટા કૂદતું કૂદતું આવી છે પાછું હોય.
હા, અને પેલા વન થોડો કે બાલજી હાલવાના છે
અલા રમતું જીવન કોઈ ના હાલે લ્યા.
એમને હારે છે. મારે શું કરે ખબર છે?
હા
જો એક ઉનાળામાં આવે વાત ધોન લેવા અને ખરા પાક તમે મારા બેટો કોઈ આવે જ રહ્યો છે પાછો.
ઓવે ઓવે તારે આ તો હાવ લુખવટ લાગી મને તો.
હા હેડો, આપણે શું રમતું છે ને હાલે હેડો.
હેડો તાર કચરા આપડે તો લ્યા દાવતા થો.
વાત સાચી છે.
તારે
આઠું એ દેખાતા નહીં હવે તો. ઘણા વર્ષે મને આઠું નો કુવા જોવા મળ્યો. આઠો ને ઓરડી તો ઉઘાડી પડી છે. આ ઓરડી તો તકવરાય ને તો આઠો ને છોકરાને વહુએ ઊંઘી હોય. ના ભાઈ, આપણે નહીં તાકો. આ બાદની બોરી પડી છે, હું લઈને આકોટા કરો. આઢો
તે બોકા ઉડાડે છે. હા હા, એટલે આ તારી આઢું ચાર આવ્યો. એટલે એટલે ભોય ઉતરો કે ચો સડી ગયા છો?
ત્યાં શું છે? ત્યાં ટૂંકા પાડું છું.
હા રા મજા ચાર આવ્યો ધોન ઉપર ચડીને બેસી તો.
કેમ છે, મજામાં છે? એટલે મેં કીધું વેળા વેણતા હોય તો.
એટલે મોય રોટલા ખાઈને આરામ કરતો હતો.
એટલે મેં કીધું છોકરાને બહુ ઊંઘ્યો હોય તો ભણ્યા નહીં.
ના ના, કોઈ નહીં હાલતો હોય. આટો રોટલા ખાઈને આ એમ ને એમ ના તૈયાર છે પાછા.
ના, રોટલા ખાઈને જ હેડ્યો હતો. ના ના,
તો બે હા મોસા હું પાણી ભરીને આવું.
હા,
હા, આઢું મારા માટે ઘરનું સાધન છે તો હેડ તો આવ્યો પાછો. આઢું તો ઘણો પાછો નેહાઈ ગયો છે, લોભિયો છે લોભિયો. તો તો પાણીયા ચોખ્ખો આલવો નહીં તો પીતો આવો તો વાર. અને આઢું શીખ ચોથી ભૂલો પડ્યો ઘણા વર્ષી.
પછી કેટલા જ ગયા ડાયરેક્ટ ચાણદ નાખીને પાણી નથી કીધું બરોબર. આ લઈને આયા કે પાણી?
જો પાણી પીવો.
આ થોડું પીવા પર પાણી.
માં હાળી શું કરે છે?
એ તો ગોમ જ્યાં છે આજ તો.
ગોમ જ્યાં છે?
ઓવે.
ચોમણી ગયા છે?
એ તો એક બોલામણો હતો એટલે ગયા છે.
ઓવે, બોલ હમણાં અત્યારે વધારે હોય કે
ઓવે, આ ના દસ ઠપકો આવે.
ઠપકો આવે અત્યારે તો.
આમ શાંતિ છે ને?
શાંતિ.
આમ ઘણા દાડે ભૂલા પડ્યા.
આયા તો ઠીક આવ્યો છો.
એમ.
હમ તમારે બે બે કંઠા તજ્યા હતા હમણે.
ચિયા કંટાળ?
બે હમણે કટા ઉપાડી ઉપાડી.
ઓવે પેલા.
હા,
ઓવે ઓવે, જાલમસિંહ ને.
એને કોક વખા હતા કોક એવું લાગે છે.
એ તો તોન લેવા આયા બાપડા, ખૂટ્યું તું કે.
હવે શું ભાવમાં આલ્યું એને?
ઓવે. એ તો સાતસો રૂપિયા મણ આલ્યું.
સાતસો રૂપિયા મણ છે?
ઓવે.
ભાવ તો વધારે છે, સાતસો રૂપિયા.
પણ આ તો શિયાળો ખરી ને.
હવે શિયાળો ખરા.
હાલ તો કોઈ ચોય મળે ના એટલે હરુપાનો લઈ જાય.
હરું પાના તો વસ્તી ગોતી ગોતી આવતી હવે.
પાકે એટલે ઘણીયા મળે, પણ એટલે વળી કોઈ લેતું નહીં.
એ કઈ ભાવ ઓછા હોય છે.
તારે તમારે શું કામ હતું?
હું એ બાજરી જ લેવા જ આવ્યો છું.
બાજરી લેવા આવ્યા તો?
હવે
કોઈ ને આપણે પડીએ લઈ તો તમે તાર.
આ કોથળા બાજરી ના જ છે ને
બાજરી ના થઈ એટલે મણ લઈ જાવી છે.
તમારે આલવી એટલે
એટલે હું તો આખી બોરી આલો રી.
આ બોરી આલી જ બોરી.
પણ તમે ચાધન નહીં લાયા ને?
સાધન હા ટેસ્ટ તો કરે ઉપડે તો
ઉપાડીને લઈ જાઓ.
હાજર પેલા રિક્ષા આગળ ચાલે.
આ આવી ઉધી એમ.
હા, હવે ઉધી લઈ જો.
અને ચા પીવો નહીં?
ના, હવે ચા તો હું આવી ને પૈસા હાલવા હાલે બોરી લાયા નહીં.
હા. અને મારે હાળી ચેમ નહીં આવ્યા તારે?
અરે હાળી કહેવા નહીં રહ્યો.
એમ ડાયરેક્ટ આવ્યા?
ડાયરેક્ટ.
તો અમે તારી પાસે ગામમાં તો નેહરી દેવા છો.
ઓવે.
તાર એક બોરી લઈ દો હેડો. હારી લઈ દો હારી.
હા, એ રીતે તો
એ વાળી થોડી તૂટી જાય એવી છે પાછી.
ઉપડાવજો
આમ પૈસા ચાર આલજો.
પૈસા તો વજન કરી.
એમ.
ઓવે, વજન કરવો પડે કે
તો માલમાં આવતો પાછા પછી ભૂલી ના જતા આઢું.
ના ના આવ્યો.
એ હારું તાર.
સારું થાય હો.
હારું. હા તો મજા છે ને બધા?
હા, મજા.
એ હાથમી દાદુ.
હા, આવજો.
એ હારું. હા આઢું મારા બેટો બોરી તો ઉપાડી ના પણ એટલે પણ મને શીખ તાકાત છે શું છે? આ બોરી આખી ઉપાડી નાખ્યો છે. પૈસા સારી વાત છે ને, મારો દોરડો કઈ નાખશે આ આઢું. હેડો, મને તો સાર વાટવા જેવા હતા.
આઢું તો તારો મેં ઉલાય લ્યા છે એને આબુ છે. હવે નમણો જ કરવો નહીં. એક કોથળો તો હેડ્યો હવે ગમે એમ બધા દાવા દે તારે. આજે શું કરે નમણા કૂટતા.